નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે સપ્ટેમ્બર માસના અંતિમ દિવસોની અંદર જે એક સારા એવા વરસાદી રાઉન્ડની શક્યતા દર્શાવી હતી તે મુજબ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર ખૂબ સારો એવો વરસાદી રાઉન્ડ સપ્ટેમ્બર માસના અંતિમ દિવસોની અંદર જોવા મળેલો. તો હવે વાત કરીએ કે આગામી સમયની અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું છે. તો ખેડૂત મિત્રો, ગઈકાલ તારીખ છ ઓક્ટોબરના રોજ હવામાન ખાતાએ મોટાભાગના સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારમાંથી નૈઋત્યનું ચોમાસું બે હજાર ચોવીસના વર્ષનું તેને વિદાય લઈ લીધી છે તેવું વિધિવત રીતે જાહેરાત કરી છે. હવે ખેડૂત મિત્રો, નૈઋત્યનું ચોમાસું એક વખત વિદાય લઈ લે ત્યારથી ફરી વખત બે હજાર પચીસના વર્ષનું ચોમાસું બેસે ત્યાં સુધી જે કંઈ વરસાદ થશે હવે તેને આપણે માવઠામાં ગણતરી કરશું. હવે હાલ જે આપણી ખરીફ સિઝન હતી તેના જે વાવેતર કરેલા પાકો હતા તેની કાપણીની સિઝન પણ હવે ધીમે ધીમે નજીક છે. તો આગોતરી મગફળી હતી, સાથે સાથે જે ઉભળી જાતો હતી તેની કાપણીની શરૂઆત પણ ધીમે ધીમે થઈ ગઈ છે. તો આવા સમયે ખેડૂત મિત્રો એક માવઠાની શક્યતાઓ નજીકના દિવસોમાં છે. તો એના વિશે વાત કરીએ તો ગઈકાલે તારીખ છ ઓક્ટોબરના રોજ કેશોદ, માળિયા અને મેંદરડા તાલુકાના સીમિત વિસ્તારની અંદર છાંટા છૂટી તો કોઈ કોઈ જગ્યાએ હળવા ઝાપટા જોવા મળેલા. હવે તારીખ સાતથી લઈ અને નવ ઓક્ટોબર સુધી એક સામાન્ય માવઠાની શક્યતાઓ છે, જે ખાસ કરીને જુનાગઢ જિલ્લાના દરિયાકાંઠા બાજુના જે તાલુકાઓ છે તેની અંદર આ શક્યતાઓ રહેલી છે. આ ત્રણ દિવસની અંદર સામાન્ય છાંટા છૂટી તો કોઈ કોઈ જગ્યાએ હળવા ઝાપટા બપોર બાદ નોંધાઈ શકે તેવી શક્યતાઓ હાલ લાગી રહી છે. ત્યારબાદ તારીખ અગિયાર ઓક્ટોબરથી લઈ અને સોળ ઓક્ટોબર સુધી એક ભારે માવઠાની શક્યતાઓ રહેલી છે, જેની અંદર ખાસ કરીને તેની મુખ્ય શરૂઆત અગિયાર ઓક્ટોબર બપોર બાદથી થઈ જશે, પરંતુ બાર અને તેર ઓક્ટોબરથી તેનો વિસ્તાર અને માત્રામાં ધીમે ધીમે વધારો થવા માંડશે અને ઘણા બધા વિસ્તારની અંદર ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ તો સીમિત વિસ્તારની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, આ એક રાઉન્ડ છે તે એક સિસ્ટમ આધારિત છે. અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બનવાની છે. હાલ તેના ટ્રેક બાબતે હજી અસમંજસ છે કે તે ગુજરાત બાજુ આવી શકે કે ઓમાન બાજુ આવી શકે, પરંતુ આ સિસ્ટમ આધારિત વરસાદ હોય, જો સિસ્ટમ થોડી ઘણી પણ ગુજરાતની નજીક આવે તો વરસાદની માત્રામાં હજુ પણ વધારો થઈ શકે તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ હજુ પણ ઘણા બધા દિવસો બાકી છે. જેમ જેમ દિવસો જશે અને સ્થિતિ સ્પષ્ટ થશે એમ આપણે અલગથી અપડેટ આપવામાં આવશે. પરંતુ ખેડૂત મિત્રો, તારીખ અગિયાર ઓક્ટોબરથી લઈ અને સોળ સત્તર ઓક્ટોબર સુધી એક સારો એવો વરસાદી રાઉન્ડ જોવા મળે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. તો આપ આપના ખેતી પાકોની કાપણી અને તેને લઈને જે કાર્યો કરવાના છે તો તે આ વરસાદી રાઉન્ડને ધ્યાને લઈ અને આપની તૈયારી કરજો. તેમ છતાં પણ જો કોઈ પણ મોટો બદલાવ હશે કે કોઈ પણ ફોરકાસ્ટ મોડલોમાં મોટો ફેરફાર હશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.